હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રવૃત્તિ છ આપેલી છે, પેજ નંબર વીસ અને એકવીસ ઉપર મને ગમતું ફૂલ, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં આપેલું છે પેજ નંબર વીસ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ છ મને ગમતું ફૂલ. અહીંયા લખેલું છે, તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલ જોતા હશો. ઘરના કુંડામાં, શાળા બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલ તમે દરરોજ જોતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જુઓ તો તેની માહિતી મેળવો અને અહીં નોંધ કરો. મિત્રો સાથે સામૂહિક એક ફૂલ હાર તૈયાર કરો. સાથે વર્ગ સુશોભન કાર્ય કરી અહીં વિગત નોંધો. અહીં આપેલું છે ફૂલનું નામ, રંગ, સુગંધ આપે છે, કુંડામાં થઈ શકે છે, ફૂલનું અંગ્રેજી નામ, અન્ય કોઈ માહિતી. તો આપણે પહેલું લખેલું છે ગુલાબ. રંગ લાલ ગુલાબી, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે? હા. ફૂલનું અંગ્રેજી નામ તો આર ઓ એસ ઈ રોઝ, પ્રેમનું પ્રતીક. આગળ છે કમળ. રંગ ગુલાબી સફેદ, સુગંધ આપે છે? ના. કુંડામાં થઈ શકે છે? ના. અંગ્રેજી નામ lotus, L O T U S, ભારતનું રાષ્ટ્રીય ફૂલ. આગળ છે સૂરજમુખી. તેનો રંગ છે પીળો, સુગંધ આપે છે? ના. કુંડામાં થઈ શકે છે? ના. અંગ્રેજી નામ sunflower, S U N F L O W E R, તો સૂર્ય તરફ મોઢું, તેનું મોઢું સૂર્ય તરફ હોય છે. આગળ છે મોગરો. તો તેનો રંગ સફેદ, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે? તો હા. અંગ્રેજી નામ jasmine, J A S M I N E, તો રાત્રે વધારે સુગંધ આપે છે. આગળ છે ચમેલી. તેનો રંગ સફેદ, સુગંધ આપે છે? તો હા. કુંડામાં થઈ શકે છે? હા. ફૂલનું અંગ્રેજી નામ jasmine, J A S M I N E, તો તેનું તેલ પ્રસિદ્ધ છે. આગળ છે ગલગોટો. તો તેનો રંગ પીળો, સુગંધ આપે છે? તો હા. કુંડામાં થઈ શકે છે? તો હા. તેનું અંગ્રેજી નામ marigold, M A R I G O L D, તેનો પૂજામાં ઉપયોગ થાય છે. આગળ છે ચંપો. તેનો રંગ પીળો સફેદ, સુગંધ આપે છે? તો હા. કુંડામાં થઈ શકે છે? હા. ફૂલનું અંગ્રેજી નામ ચંપા, C H M P A, તો તે ઔષધીય ગુણો ધરાવે છે. આગળ છે રાતરાણી. તેનો રંગ સફેદ, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે?
તો હા. તેનું અંગ્રેજી નામ night blooming, N I G H T B L double O M I N G, તો રાત્રે સુગંધ આપે છે. આગળ છે ડેઝી, તો તેનો રંગ સફેદ, પીળો, સુગંધ આપે છે? તો હા. કુંડામાં થઈ શકે છે? હા. અંગ્રેજી નામ Daisy, D A I S Y, ખુશીના પ્રસંગોમાં ઉપયોગી છે. આગળ છે ગુલમહોર, તેનો રંગ લાલ, સુગંધ આપે છે? ના. કુંડામાં થઈ શકે છે? ના. ફૂલનું અંગ્રેજી નામ ગુલમોહર, G U L M O H A R, ગર્વ અને શૌર્યનું પ્રતીક. હિબિસ્કસ, રંગ લાલ, પીળો, સુગંધ આપે છે? ના. કુંડામાં થઈ શકે છે? હા. અંગ્રેજી નામ hibiscus, H I B I S C U S, કીટકો માટે પ્રતિરોધક છે પ્રતિરોધક છે. આગળ છે લીલી, તેનો રંગ સફેદ, ગુલાબી, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે? હા. ફૂલનું અંગ્રેજી નામ lily, L I L Y, વરમાળા માટે પસંદ થાય છે. આગળ છે લવેન્ડર, રંગ વાદળી, સુગંધ આપે છે? તો હા. કુંડામાં થઈ શકે છે? હા. ફૂલનું અંગ્રેજી નામ lavender, L A V E N D E R, સુગંધ માટે પ્રસિદ્ધ છે. આગળ છે ટ્યુલિપ, તેનો રંગ લાલ, પીળો, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે? તો હા. ફૂલનું અંગ્રેજી નામ tulip, T U L I P, હોલેન્ડમાં પ્રસિદ્ધ છે. હવે આગળ જોઈએ વર્ગ સુશોભન કાર્યનો અહેવાલ. તો અહીંયા આપણે વર્ગ સુશોભન કાર્યનો અહેવાલ લખવાનો છે. અમારી શાળામાં વર્ગ સુશોભન કાર્ય ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વર્ગખંડને સ્વચ્છ, આકર્ષક અને અભ્યાસ માટે અનુકૂળ બનાવવાનો હતો. દરેક વિદ્યાર્થીએ પોતાની ફરજ પ્રમાણે જવાબદારી લીધી અને મળીને વર્ગખંડને સુંદર બનાવ્યું. સૌપ્રથમ અમે વર્ગખંડની દિવાલોને સ્વચ્છ કરી અને તેમાં શૈક્ષણિક ચાર્ટ, ચિત્રો અને પ્રેરણાદાયક સૂત્રો લગાવ્યા. વર્ગખંડના ખૂણામાં નાનું લાઇબ્રેરી કોર્નર બનાવ્યું, જેમાં વિવિધ પુસ્તકો અને વાર્તાઓ રાખી. ઉપરાંત ગ્રીન પ્લાન્ટ્સ રાખીને વર્ગને તાજગીભર્યો દેખાવ આપ્યો. વર્ગખંડની બારી દરવાજાઓને સાફ કરી તથા ટેબલ ખુરશીઓ ગોઠવીને વર્ગને સુંદર અને વ્યવસ્થિત બનાવ્યો. વિદ્યાર્થીઓએ સર્જનાત્મક આર્ટ વર્ક બનાવી દિવાલ પર લગાવી, જેનાથી વર્ગખંડ વધુ રંગીન અને આકર્ષક બની ગયો. આ પ્રવૃત્તિથી વિદ્યાર્થીઓમાં ટીમવર્ક, સ્વચ્છતા અને સર્જનાત્મકતા જેવા ગુણોનો વિકાસ થયો. અંતમાં શિક્ષકો દ્વારા અમારા પ્રયાસોની પ્રશંસા કરવામાં આવી. તો આ રીતે અહીંયા આપણે પ્રોજેક્ટ કાર્ય પૂર્ણ કરી શકીએ છીએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.